Chhota Udepur અને નર્મદા જિલ્લાને જોડતા નસવાડી તાલુકાના તણખલા ગામથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ પર આવેલા ચાર નાના પુલો ભારે વાહનો અને એસટી બસો માટે બંધ કરાતા 90 જેટલા ગામોના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ પરના પુલો ક્ષતિગ્રસ્ત હોવાને કારણે તેને બંધ કરવામાં આવ્યા છે, જેના લીધે ખાસ કરી અને તણખલા ગામના વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. નર્મદા જિલ્લાના લોકો સિમેન્ટ, સળિયા, રેતી, કપચી અને ખેતી માટેનું ખાતર ખરીદવા તણખલા આવે છે, પરંતુ હવે આ બંધ પુલોને કારણે ભારે વાહનોને 20થી 25 કિલોમીટરનો વધારાનો ફેરો ખાવો પડે છે. આ ચારેય પુલો એક સાથે બંધ થતા લોકોમાં ચિંતા વધી છે કે આ પુલોનું નવું બાંધકામ ક્યારે શરૂ થશે અને વાહન વ્યવહાર ક્યારે શરૂ થશે.
આ તણખલાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો છે. અમારું તણખલા સેન્ટર એ 50 ગામને જોડતું સેન્ટર છે અને વધારે પડતી અમારી જે વેપારની દ્રષ્ટિ છે તે નાંદોદ તાલુકાની અંદર છે અને 50 ગામ અહીંયાથી આ રોડ ઉપર લાગે છે અને આ રોડની અંદર 7 કિલોમીટરની અંદર 4 બ્રિજ બંધ કરી દીધા છે. હવે અમારે પરિસ્થિતિ અત્યારે એવી છે કે અમારા તણખલાની અંદર ના માલ આવી શકે છે, ના સિમેન્ટ આવી શકે છે, ના રેતી આવી શકે છે, ના કપચી આવી શકે છે. કોઈપણ જાતનો માલ આવી શકતો નથી. ખાતરની A1 ખાતરની ગાડી બી નથી આવી. હવે અત્યારે સિઝન એવી છે કે ખાતરની ખેડૂતોને ખાસ જરૂર છે, બરાબર છે, અને ખાતર તણખલા જ એક એવું સેન્ટર છે કે ત્યાં ખાતર કમ્પ્લીટ મળે.
Chhota Udepur જિલ્લાને અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા મુખ્ય માર્ગ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે માર્ગ છે તે માર્ગ ઉપર 4 જેટલા બ્રિજ આવે છે. સ્ટેટ આરએનબી વિભાગનો આ રસ્તો છે. આ જે પુલો આવેલા છે તે નર્મદા જિલ્લાને અને Chhota Udepur જિલ્લાને જોડતા રસ્તા ઉપર આવેલા છે. 6 કિલોમીટર વિસ્તારની અંદર 4 પુલો બંધ કરી દેતા હવે ભારદારી વાહનો અહીંયાથી બંધ થઈ ગયા છે. એસટી બસ પણ આવી શકે નહીં, જેના માટે આ રેલિંગો મારી દેવામાં આવી છે. ભારદારી વાહનો ના આવતા 50થી વધુ ગામોના લોકો અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રસ્તો જે છે તે 50 ગામોનો રસ્તો ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો. કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું તંત્ર રાતોરાત જાગી અને 4 જેટલા બ્રિજો એક સાથે બંધ કરી દેતા બે જિલ્લાના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. વેપાર ધંધાને તો નુકસાન થઈ રહ્યું છે, પરંતુ ખેડૂતોને પોતાની જે ખેત પેદાશ વેચવી હોય યા તો મોટા વાહનો લઈને કોઈ માલ સામાન લઈ જવો હોય તે પણ રસ્તો બંધ થઈ ગયો છે. ત્યારે તંત્રના અધિકારીઓ 50-50 વર્ષથી ઊંઘતા રહ્યા અને રાતોરાત જાગીને આવા બેરિકેડ મારી દીધા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.